મિત્રો, ઉનાળાની શરૂઆત થતાં જ નાનાથી લઈને મોટા સુધી દરેકને લૂ લાગી જતી હોય છે અને ખૂબ ઉનાળો તપે ત્યારે તો આ સાબુ ખૂબ જ ઉપયોગી થાય છે. તો આપણે વાડીએથી આવા સરસ મજાના કેસુડાના ઝાડવા છે, તો ત્યાંથી એવા સરસ જ એવા મસ્તીના આપણે કેસુડા ઉતારીને લાવ્યા છીએ તાજા તાજા. એના કલર પણ ખૂબ જ સરસ છે. તમે જોઈ શકો છો કેટલા ઓરેન્જ કલરના અને ખૂબ જ સરસ દેખાવે છે. તો આ આપણે કેસુડા ઘણા બધા લઈ આવ્યા છીએ ઘરે અને આ કેસુડામાંથી આપણે એવો સરસ મજાનો સાબુ બનાવવાનો છે, જે એકદમ કેમિકલ ફ્રી છે અને એકદમ નેચરલ છે. આ સાબુનો ઉપયોગ નાના બાળકોથી લઈને મોટા સુધી દરેક સુધી કરી શકાય છે. તો ચાલો આપણે કેસુડાનો સાબુ બનાવી લઈએ. ઘરે પણ બનાવી શકીએ છીએ. આ રીતે આટલા આપણે કેસુડાના ફૂલ લઈ લીધા છે અને એમાંથી આ જે ડંઠલનો ભાગ છે કાળો એ આપણે કાઢી લઈશું અને કેસરી ભાગ છે એનો જ આપણે ઉપયોગ કરવાનો છે. આ રીતે લઈ એમાં બે કટકા એલોવેરા પણ આપણે નાખવા, આ રીતે પલ્પ કાઢી અને આપણે એને એક મિક્સરની અંદર બે નાખી દઈશું અને બીજા આપણે કેસુડાના ફૂલ આપણે કાઢ્યા છે તે આપણે એની અંદર એડ કરી દેવાના છે અને આ રીતના દરદરું પીસી લેવાનું છે, એકદમ ઝીણું પીસવાનું નથી. અને એક ગ્લાસ પાણીનો નાખી અને એને આપણે ખૂબ જ ઉકાળી લેવાનું છે અને ઉકાળ્યા પછી એ એકદમ અડધું રહી જાય પાણી અને એકદમ કેસરી કલરનું થઈ જાય ત્યાં સુધી ઉકાળી અને પછી આ રીતે આપણે વાટકાની અંદર એને ગળી લેવાનું છે અને પાણી બરાબર ગળી અને કાઢી લેવાનું છે. આ પાણીની અંદર વિટામિન ઈની કેપ્સ્યુલ ચાર નાખવાની છે અને અડધી ચમચી ફટકડી પાવડર પણ. નાના દસ વર્ષથી નાના બાળકો માટે ઉપયોગ હોય તો આ વસ્તુ ના નાખવી. અને આ છે સાબુ બેઝ જે ઓન મળી જાય છે આપણને, તેને લઈ અને આપણે પાણીની અંદર મૂકી અને એને ઉકાળી લે પાણી કરી લેવાનું છે. એનું એક દસ ઓગળી જાય છે. કેસુડાના પાંદડા આપણે થોડાક અંદર પણ નાખવાના છે. આ રીતે આપણે સરસ મજાનું હલાવી બે મિક્સ કરી જે આપણે રસ કાઢ્યો છે તે પણ મિક્સ કરી દેવાનો છે અને આ જે મિશ્રણ તૈયાર થયું છે એનો આપણે સાબુ બનાવવાનો છે. આ રીતે કોઈ પણ વાસણની અંદર આપણે મોલ્ડમાં આપણે રાખી શકીએ છીએ, વાટકીની અંદર અથવા તો નાસ્તાના ડબ્બાની અંદર પણ આને આપણે રાખી શકીએ છીએ. તમે જોઈ શકો છો સરસ મજાના કેસુડાના સાબુ તૈયાર થઈ.